નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય અને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચી બજાર ભાવની માહિતી મેળવવા માગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ બારસો એકવીસથી ચૌદસો છત્રીસ રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો અગિયારસોથી ચૌદસો સત્તાણું રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડ અગિયારસો નેવ્યાસીથી પંદરસો ત્રણ રૂપિયા. મિત્રો, સૌથી ઊંચો બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. ચાદર માર્કેટ યાર્ડ તેરસો પંચ્યાસીથી ચૌદસો પંદર રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો એકસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ બારસો એકથી ચૌદસો ને એક રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો કડી માર્કેટ યાર્ડ તેરસો એકવીસથી ઊંચામાં ઊંચા ભાવની વાત કરીએ તો ચૌદસો ઇઠ્યોતેર રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી ચૌદસો એકાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો દસ રૂપિયા. આગળ વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ આઠસો સિત્તેરથી ચૌદસો પંચ્યાસી રૂપિયા. તો આગળ વાત કરીએ મિત્રો થરા માર્કેટ યાર્ડ તેરસો પચાસથી ચૌદસો અગિયાર રૂપિયા. કુકરવાડા માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી ચૌદસો છન્નું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ઉનાવા માર્કેટ યાર્ડ અગિયારસો એકથી ચૌદસો નવ્વાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ડોળાસા માર્કેટ યાર્ડ અગિયારસો સાઠથી ચૌદસો સાડત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકાવનથી ચૌદસો એક્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ બારસો એકાવનથી ચૌદસો ત્રાણું રૂપિયા. આગળ વાત કરીએ કાલાવાડ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી ચૌદસો ઓગણચાલીસ રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો અઠ્યાવીસ રૂપિયા. ધંધુકા માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો નેવું રૂપિયા. આજના મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવ જોવા જઈએ તો મિત્રો ચૌદસો પચાસ સુધીના જોવા મળી રહ્યા છે. અને મિત્રો, તમને વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વીડિયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે. મિત્રો.